આપણે સૌએ સાંભળ્યું છે કે ઊંટને રણનું વહાણ કહેવાય છે. પણ ક્યારે એવું વિચાર્યું છે કે કેમ? આ છે ને ખાલી એક કહેવત નથી, પણ એની જે અદ્ભુત શક્તિઓ છે એનું એકદમ સચોટ વર્ણન છે. તો ચાલો આજે આપણે એ જ રહસ્ય ખોલીએ કે આ પ્રાણી રણ જેવા કપરા વાતાવરણમાં જીવે છે તો જીવે છે કેવી રીતે?
તો આ જ આપણો મુખ્ય સવાલ છે કે ભાઈ, એક પ્રાણીને વહાણ જેવું મોટું નામ કેમ મળ્યું? સાચો જવાબ છે ને એ એની એવી અકલ્પનીય શક્તિઓમાં છુપાયેલો છે જે એને દુનિયાની સૌથી મુશ્કેલ જગ્યાઓમાંથી એક, એટલે કે રણમાં જીવતું રાખે છે.
પણ પહેલાં એ પડકારને તો સમજીએ. રણ એટલે કેવું? એટલે કે આગ ઓકતી ગરમી અને પાણીનો તો સવાલ જ નહીં. એવી જગ્યા જ્યાં મોટાભાગના જીવો થોડા કલાકો પણ માંડ કાઢી શકે, એ જગ્યા ઊંટ માટેનું ઘર છે. વિચારો તો ખરા!
તો સવાલ એ છે કે ઊંટ આ બધું કરે છે કેવી રીતે? ચાલો એની જે આ બધી ખાસિયતો છે ને એને એક પછી એક સમજીએ અને શરૂઆત કરીશું રણના સૌથી મોટા દુશ્મન એટલે કે ગરમી પર એ કેવી રીતે જીત મેળવે છે ત્યાંથી.
હવે સૌથી પહેલાં જે વસ્તુ પર નજર જાય છે એ છે ઊંટના લાંબા પગ. પહેલી નજરે તો એમ જ લાગે કે પગ તો ભાઈ ચાલવા માટે હોય, પર ના, ઊંટ માટે એના લાંબા પગ ગરમીને હરાવવાનું એક ગુપ્ત હથિયાર છે. પણ કેવી રીતે?
આની પાછળનું વિજ્ઞાન છે ને એકદમ સરળ છે. ઊંટના લાંબા પગ એના શરીરને રણની જે આગ જેવી ગરમ રેતી હોય ને એનાથી બહુ જ દૂર, એકદમ ઊંચું રાખે છે. એટલે જમીનની ગરમી સીધી એના શરીર સુધી પહોંચતી જ નથી અને આ જ વસ્તુ એને કુદરતી રીતે ઠંડુ રહેવામાં મદદ કરે છે. છે ને એકદમ સિમ્પલ, પણ જોરદાર ડિઝાઇન.
સારું, ગરમીની વાત તો થઈ ગઈ, પણ રણનો બીજો અને કદાચ સૌથી મોટો પડકાર એ છે પાણી. તો હવે સવાલ એ છે કે ઊંટ પાણી બચાવે છે કેવી રીતે? ચાલો એની આ પાણી બચાવવાની અદ્ભુત રીતો પર એક નજર કરીએ. આ સવાલનો જવાબ છે ને એ ઊંટના શરીરની અંદર જ છુપાયેલો છે. એની આખી સિસ્ટમ એટલી જોરદાર છે કે એ પાણીના એક એક ટીપાનો હિસાબ રાખે છે. ચાલો જોઈએ કે આ જાદુ થાય છે કેવી રીતે. પાણી બચાવવાની પહેલી અને સાચું કહું તો સૌથી ચોંકાવનારી રીત છે પરસેવો. હવે જુઓ, આપણને જ્યારે ગરમી લાગે ત્યારે પરસેવો થાય અને શરીરમાંથી પાણી ઓછું થઈ જાય, બરાબર? પણ ઊંટ આ સમસ્યાનો સામનો કેવી રીતે કરતું હશે? જવાબ એકદમ સિમ્પલ છે. ઊંટને લગભગ પરસેવો થતો જ નથી. આનો સીધો મતલબ એ થયો કે એના શરીરમાં જે કિંમતી પાણી ભેગું થયેલું છે એ વરાળ બનીને ઉડી જતું નથી. અને આ છે પાણી બચાવવાની એની પહેલી અને સૌથી મોટી કરામત.
ઓકે, હવે વાત કરીએ એની બીજી ગુપ્ત શક્તિની જેના શરીરની અંદર છુપાયેલી છે.
આ શક્તિ એની કિડનીમાં છે. જો, ઊંટની કિડની એટલી જબરદસ્ત રીતે કામ કરે છે કે એ પાણીના લગભગ દરેક ટીપાને પાછો શોષી લે છે અને આને કારણે એ બહુ જ ઓછો અને ઘટ પેશાબ કરે છે, એટલે કિંમતી પાણીનો બગાડ જરાય નહીં.
અને હજી એક રીત બાકી છે. પાણી બચાવવાની ત્રીજી રીત એની પાચન શક્તિ સાથે જોડાયેલી છે અને એ પણ એટલી જ ગજબની છે.
વાત એમ છે કે ઊંટની પાચન સિસ્ટમ ખોરાકમાંથી બને એટલું લગભગ બધું જ પાણી ચૂસી લે છે અને એનું પરિણામ, એનો મળ એકદમ સૂકો હોય છે, એટલે કે પાણીનો બગાડ લગભગ ઝીરો.
તો ચાલો આ ત્રણ સુપર પાવર ફટાફટ યાદ કરી લઈએ. એક, પરસેવો બિલકુલ નહીં. બે, ખૂબ ઓછો પેશાબ અને ત્રણ, એકદમ સૂકો મળ. આ ત્રણ કારણોથી જ ઊંટ પાણી બચાવવામાં માસ્ટર છે. ઓકે, તો અત્યાર સુધી આપણે આ બધી ખાસિયતો અલગ અલગ જોઈ. હવે આ બધા ટુકડાઓને જોડીને એક આખું ચિત્ર જોઈએ, કારણ કે આ બધી જ વસ્તુઓ ભેગી મળીને ઊંટને એની ટકી રહેવાની અસલી તાકાત આપે છે.
તો જ્યારે આ બધી બાબતોને સાથે મૂકીને જોઈએ, એટલે કે ગરમીથી બચાવતા લાંબા પગ અને પાણીનું એક એક ટીપું બચાવતી એની આખી સિસ્ટમ, ત્યારે આપણને એક એવું પ્રાણી જોવા મળે છે જેને જાણે કુદરતે રણમાં જીવવા માટે જ બનાવ્યું હોય. એ એકદમ પરફેક્ટ એન્જિનિયરિંગ.
અને આ બધાનું અંતિમ પરિણામ શું? પરિણામ એ છે કે ઊંટ પાણી પીધા વગર દિવસો સુધી અને ક્યારેક તો અઠવાડિયાઓ સુધી જીવી શકે છે. આ જ એ તાકાત છે જેને રણનો રાજા બનાવે છે. અને બસ, આ જ કારણ છે કે એને રણનું વહાણ કહેવાય છે. જેમ કોઈ વહાણ મોટા સમુદ્રને પાર કરે, બસ એ જ રીતે ઊંટ પણ રેતીના આ વિશાળ દરિયાને આરામથી પાર કરી લે છે. કુદરતે બનાવેલું એકદમ પરફેક્ટ મશીન. ઊંટ ખરેખર કુદરતી એન્જિનિયરિંગનો એક બેસ્ટ નમૂનો છે. આના પરથી એવો વિચાર આવે કે આપણી આસપાસ પ્રકૃતિમાં બીજા એવા કેટલા અદ્ભુત જીવો હશે જેમણે પોતાના વાતાવરણમાં ટકી રહેવા માટે આવી જ કંઈક ગજબની રીતો શોધી કાઢી હશે. બસ, આ જ વિચાર સાથે આજે અહીં અટકીએ છીએ.